પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના મેડિકલ સ્ટોર સંચાલકો દ્વારા ગુજરાત કેમિસ્ટ એસોસિએશનના નામથી કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે ઉઘરાવેલા ફંડ ચાઉ કરી ગયા હોવાના ચોંકાવનારો આક્ષેપ વર્ષો પછી થયો છે. જેમાં કોર્ટ દ્વારા આદેશ થતાં પાટણ શહેર પોલીસ સ્ટેશનમાં સાત શખ્સો સામે છેતરપિંડી અને ઠગાઈનો ગુનો નોંધાઈ પોલીસ તપાસ હાથ ધરી છે. પાટણ શહેરના વકીલ પંકજભાઈ બચુભાઈ વેલાણી દ્વારા પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ વખતે શહીદો માટે લોકો દ્વારા મુક્ત મને ફાળો કરાયો હતો અને યોગદાન આપવામાં આવ્યું હતું. તે વખતે North Zone the Federation of Gujarat State Chemist and Druggist Association દ્વારા પાટણ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લામાંથી દવાના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિઓ અને વેપારીઓ પાસેથી નાણાં એકઠા કરવામાં આવ્યા હતા. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર એક દરમિયાન જયંતિલાલ પૂનમચંદ શાહ નોર્થ ગુજરાત કેમિસ્ટ એસોસિએશનના સેક્રેટરી, પાલનપુર કાણોદરના મિયાજીભાઈ વજીરભાઈ પોલરા ઉપપ્રમુખ અને ત્યારબાદ કાર્યકારી પ્રમુખ હતા. તેઓ દ્વારા કારગિલ ફંડ માટે નાણાં ચેક અને રોકડથી ઉઘરાવવામાં આવ્યા હતા. જેમાં ફરિયાદી પંકજભાઈ વેલાણીએ પણ રૂપિયા પાંચ હજારનો ફાળો આપ્યો હતો. ફાળાના ચેક વટાવવા માટે મહેસાણા કોઓપરેટિવ બેંકમાંથી the North Zone Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશનના નામે એક જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ સેવિંગ ખાતું નંબર એકત્રીસ ત્યાસી ખોલાવ્યું હતું. એ ખાતામાં છ સપ્ટેમ્બર બે હજારના રોજ રૂપિયા આઠ લાખ સડસઠ હજાર છસો ને નેવ્યાસી પૈકી રૂપિયા આઠ લાખ સડસઠ હજાર ટ્રાન્સફર કરાયા હતા, પણ કયા ખાતામાં થયા હતા તે સ્પષ્ટ નથી. આ ખાતામાં જમા થયેલ રકમ કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિને મોકલવાની હતી, પરંતુ તે રકમ કારગિલ ફંડમાં નહીં આપીને સરકાર સાથે છેતરપિંડી કરાયાનો આક્ષેપ છે. તેમજ બેંકમાં ખાતું પણ ગેરકાયદેસર રીતે સત્ય હકીકતો છુપાવી અને બનાવટી દસ્તાવેજોના આધારે ખોલાવ્યું હતું. જેમાં દસ ઓક્ટોબર બે હજાર બેના રોજ નોર્થ ગુજરાત કેમિસ્ટ એસોસિએશનના ખાતે રૂપિયા ચાર હજાર એકસો બાવીસ ચૂકવીને તે જ દિવસે બંધ કરાયું હતું. જેમાં અંદાજે રૂપિયા પચાસ લાખ જેટલી રકમ ઉચાપત થયાનો આક્ષેપ છે. એક મિલકતના દાવાના કેસમાં બયાન લેતા હકીકત સામે આવી હતી અને ફરિયાદી પંકજભાઈ વેલાણીના જણાવ્યા અનુસાર પાટણ ખાતે પાટણ કેમિસ્ટ એસોસિએશનની જયવીરનગર સોસાયટી પાસે અમૃત પાર્કમાં આવેલી મિલકત વેચવાનો પ્રયાસ થતા તે વખતે તેઓ પણ દવાના વેપારી હતા અને એસોસિએશનના સભ્ય હતા. તે વખતે વર્ષ બે હજાર ઓગણીસમાં કોર્ટમાં અરજી કરી મનાઈ હુકમ મેળવ્યો હતો. તેમાં કેમિસ્ટ એસોસિએશનના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભરતભાઈ મોદીનો જવાબ લેતા તે વખતે રજૂ થયેલા બેંકના સ્ટેટમેન્ટમાં કારગિલ યુદ્ધની રકમ માટે ખોલાયેલા ખાતાની કોઈ વિગત ન હતી અને તેથી કંઈક ખોટું થયું છે તેવું ધ્યાને આવતા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને પોલીસ અધિક્ષકને રજૂઆત કર્યા પછી ફરિયાદ નોંધાઈ ન હતી. જેથી વર્ષ બે હજાર બાવીસમાં કોર્ટમાં અરજી આપતા કોર્ટના હુકમથી હવે ફરિયાદ નોંધાઈ છે. રૂપિયા પચાસ લાખના અનુમાનિત રકમ છે, વધારે પણ હોઈ શકે. રૂપિયા દસથી પંદર લાખ જેટલી રકમ રોકડ અને ચેકથી મળી હતી. કારગિલ શહીદો માટેના ખાતાની રકમ કલેક્ટર કચેરી ખાતે પાટણ અને મહેસાણામાં તપાસ કરતા ત્યાં જમા થઈ ન હોવાનું જાણવા મળ્યું હતું, એટલે એ રકમ ક્યાં ગઈ એ તપાસનો વિષય છે.
અઠ્ઠાણું નવ્વાણુંમાં આપણા દેશની લડાઈ દુશ્મન દેશ પાકિસ્તાન સાથે થયેલી અને એમાં એ કારગિલ યુદ્ધમાં આપણા કેટલાક વીર જવાનો શહીદ થયેલા, એટલે વીર જવાનોના પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે સમગ્ર દેશમાં જુદા જુદા એનજીઓએ પૈસા ઉઘરાવેલા અને એ પૈકી આ નોર્થ ગુજરાત કેમિસ્ટ એસોસિએશન અને પાટણ કેમિસ્ટ એસોસિએશને રૂપિયા પચાસ લાખ જેટલી રકમ નોર્થ ગુજરાતમાંથી ઉઘરાવી અને શહીદોને મોકલવાની હતી, જેમાં મેં પણ પાંચ હજાર રૂપિયાનો ફાળો આપેલો. પણ આ રકમ તેઓએ શહીદોને મોકલેલી નહીં અને ચાઉ કરી ગયેલા છે. અને એમને મહેસાણા કોઓપરેટિવ બેંકમાં એક ખાતું ખોલાવેલું માર્ટેજ રિલીફ ફંડના નામે. આ જે ખાતું છે એ સરકારશ્રીના નામે તે ખોલાવી શકે, પણ તેમાં જમા થયેલી રકમ એ ઉપાડી શકે નહીં. તેમ છતાં આ ખાતામાંથી અને રોકડેથી રકમ જે ઉઘરાવેલી એ રકમ એમને કલેક્ટરશ્રી મારફતે રાષ્ટ્રપતિશ્રીને મોકલવાની હતી, પણ આપણા દેશના મહામહિમ રાષ્ટ્રપતિને આ આ રકમ મોકલેલી નહીં. અને આ સમગ્ર કૌભાંડ મારા ધ્યાનમાં બે હજાર બેની સાલમાં આવેલું, પણ એ બાબતનો દસ્તાવેજી પુરાવો મારી પાસે હતો નહીં. પણ અમારા એસોસિએશનનો હોલ વેચી મારવા માટે પણ એમને તજવીજ કરતા મેં એક દાવો કરેલો સિવિલ કોર્ટ પાટણમાં, અને એ કામે એસોસિએશનના સીએની જુબાની લેતા આ સમગ્ર ઘટના જે છે એ દસ્તાવેજી પુરાવા સાથે પ્રકાશમાં આવી. એટલે મેં Patan city A division police સ્ટેશનમાં આ બાબતે વિગતવારની ફરિયાદ આપેલી. Patan city A division police સ્ટેશને મારી ફરિયાદ નોંધેલી નહીં, એટલે મેં ડીએસપી શ્રીને અરજી આપેલી. તેમ છતાં અરજી મારી ફરિયાદ નોંધેલી નહીં, એટલે મેં વિગતવારની જે અરજી છે એ નામદાર પાટણ કોર્ટમાં કરેલ અને નામદાર પાટણ કોર્ટે એફઆઈઆર નોંધવાનો હુકમ કરતા મારી એફઆઈઆર રજીસ્ટર થયેલ છે.
કેમ આપની ફરિયાદ અગાઉ અ, રદ કરવામાં આવતી હતી? કોઈ દબાણ હતું?
મારી જે નામદાર કોર્ટમાં મેં બે હજાર બેમાં બાયકોટ અંગે ફરિયાદ કરેલી, કારણ કે આ લોકોની અમાનવીય માગણી સંતોષીય નહીં, એટલે એ લોકો સભ્ય ભેટીનો બહિષ્કાર કરતા અને એ બહિષ્કાર કર્યા અંગે મેં એમઆરટીપી કમિશન દિલ્હીમાં પણ કેસ દાખલ કરેલો અને એ અંગેની મેં ફરિયાદ કરેલી. એમાં કારગિલ ફંડનો એક આ મુદ્દો લખેલો, પણ એ વખતે મારી પાસે પુરાવા નહોતા. અને ત્યારબાદ જ્યારે સમગ્ર પુરાવા મળતા મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા જે આ તહોમતદારો જે છે એસોસિએશનના હોદ્દેદારો એ બહુ વગવાળા છે અને માથાભારે છે, એટલે એમની કોઈ પણ વગના કારણે ફરિયાદ ન નોંધાઈ હોય એવું મારું નમ્ર માનવું છે. પણ કાયદાકીય નામદાર કોર્ટે ઓર્ડર કર્યો છે એટલે મને પોલીસ ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે અને જિલ્લા પોલીસ અધિક્ષક ઉપર પણ વિશ્વાસ છે કે આ કૌભાંડની પૂરેપૂરી તપાસ કરશે. આમાં પચાસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ ઉઘરાવી અને ઓગણીસો નવ્વાણુંમાં ચાલુ કરી ગયેલા છે અને આ સમગ્ર ઘટનાની તપાસ થાય તો ફેડરેશન લેવલે પણ પૈસા કલેક્ટરશ્રીને આપેલા નથી એવી પણ મને જાણ છે, તો મોટું કૌભાંડ બહાર આવે તેમ છે.
આ જે કમિટી છે મેડિકલ એસોસિએશનના સભ્યોની, અ, તેઓ અ, કેવા કાર્યો કરે છે?
આ જે કેમિસ્ટ એસોસિએશનના હોદ્દેદારો છે એ પોતાની માગણીઓ સંતોષવા માટે મોટા ભાગે લોકોનો બહિષ્કાર કરતા હોય છે, નાણાકીય દંડ કરી અને ડોનેશનની પાવતી આપતા હોય છે. પછી જુદી જુદી કંપનીઓ છે એને બજારમાં પ્રોડક્ટ માર્કેટમાં મોકલવી હોય તો એ પ્રોડક્ટ અંગે પણ એ લોકો પ્રોડક્ટ ઇન્ફોર્મેશન માટે નાણાંની ઉઘરાણી કરતા હોય છે અને પોતાના સ્વાર્થ સંતોષવા માટે એવો ગમે તેવા કાર્યો કરતા હોય છે. જે રાહત કાર્ય માટે ફંડ એકત્રિત કરે છે, લાતુર ફંડ માટે કરેલું, ભૂકંપ માટે કરેલું, અને એમાં પણ કોઈ સ્કેમ હોય તો એની મને માહિતી નથી. પણ કારગિલ ફંડ માટે જે નાણાં ઉઘરાવેલા એમાં એક પણ પૈસો કલેક્ટરશ્રીને મોકલેલો નથી. અને આ બાબતે મેં મારી રીતે તપાસ કરાવતા પાટણ કલેક્ટરશ્રીમાં અને મહેસાણા કલેક્ટરશ્રીમાં જાણવા મળેલ છે કે આવું કોઈ ફંડ નોર્થ ગુજરાત કેમિસ્ટ એસોસિએશને કે પાટણ કેમિસ્ટ એસોસિએશને જમા કરાવેલ નથી.